ઓગસ્ટ બે હજાર ચોવીસ નાગપંચમી. જાણો પૂજા વિધિ અને મહત્વ. ત્રણ અતિ શુભ યોગોમાં નાગપંચમી. નાગપંચમીનો પવિત્ર તહેવાર શ્રાવણ માસના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે નાગપંચમીના દિવસે સિદ્ધ યોગ રચાઈ રહ્યો છે, જ્યારે પંચમી તિથિના દિવસે રવિ યોગ રચાઈ રહ્યો છે. નાગપંચમીના દિવસે કયા શુભ યોગો રચાઈ રહ્યા છે? નાગપંચમીની પૂજાનો સમય શું છે? નાગપંચમીનો પવન પર્વ શ્રાવણ માસની શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવવામાં આવે છે. નાગપંચમીના અવસર પર નાગ દેવતાની પૂજા કરવાનું વિધાન છે. કહેવાય છે કે સાપ ભગવાન શિવને પ્રિય છે. એમના ગળામાં નાગોનો રાજા વાસુકી લપટેલ છે. ભગવાન શિવની કઠોર તપસ્યા કરી એમને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું. આ વર્ષે નાગપંચમીના દિવસે સિદ્ધિ યોગ બની રહ્યો છે, જ્યારે પંચમી તિથિમાં રવિ યોગ બનેલો છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે આ વર્ષે નાગપંચમી ક્યારે છે, નાગપંચમીના દિવસે કયા શુભ યોગ બની રહ્યા છે, નાગપંચમીનું મુહૂર્ત શું છે, નાગપંચમી તારીખ અને શુભ મુહૂર્ત. હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર નાગપંચમીની ઉજવણી નવ ઓગસ્ટના રોજ કરવામાં આવનાર છે. શ્રાવણ માસના શુક્લ પક્ષની પંચમી તિથિની શરૂઆત નવ ઓગસ્ટના રોજ મધ્યરાત્રિએ બપોરે બાર વાગીને છત્રીસ મિનિટ પર થશે. તેનું સમાપન દસ ઓગસ્ટના રોજ મોડી રાત્રે ત્રણ વાગીને ચૌદ મિનિટ પર થશે. ઉદયા તિથિ પ્રમાણે નાગપંચમીનો પર્વ નવ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ ત્રણ શુભ યોગોમાં છે નાગપંચમી. નાગપંચમીના દિવસે ત્રણ શુભ યોગ બની રહ્યા છે. પંચમીના દિવસે સવારથી બપોરના સવારે એક વાગીને છેતાલીસ મિનિટ સુધી સિદ્ધ યોગ છે. ત્યારબાદ સાધ્ય યોગ શરૂ થશે. પંચમી તિથિમાં રવિ યોગ દસ ઓગસ્ટના રોજ સવારે બે વાગીને ચુમ્માલીસ મિનિટથી સવારે પાંચ વાગીને અડતાલીસ મિનિટ સુધી છે. નાગપંચમીના દિવસે હસ્ત નક્ષત્ર રહેશે. આ વહેલી સવારથી મોડી મધરાત બે વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી છે. ત્યારબાદ ચિત્રા નક્ષત્ર છે. આ દિવસનું શુભ મુહૂર્ત અથવા અભિજીત મુહૂર્ત બપોરે બપોરથી બપોરે બાર વાગીને ત્રેપન મિનિટ સુધી છે. naag Panchami pooja vidhi. નાગ દેવતાની વિધિવત પૂજા કરવામાં આવે છે, જેમાં તેમને ફૂલ, ફળ, ધૂપ અને દીપ અર્પિત કરવામાં આવે છે. નાગપંચમીના દિવસે ચાંદીના બનેલા નાગ નાગિનના જોડાને કોઈ મંદિરમાં દાન કરવા શુભ માનવામાં આવે છે. સૂર્યાસ્તના સમયે નાગ દેવતાના નામ પર મંદિરો અને ઘરના ખૂણામાં કાચી માટીના દીવાઓમાં ગાયનું દૂધ રાખવામાં આવે છે. નાગપંચમીના દિવસે ઘરના મુખ્ય દરવાજા પર ગોબર, માટીના સાપની આકૃતિ બનાવીને તેમની પૂજા કરવામાં આવી છે. નાગ દેવતાના મંત્રોનું જાપ કરવામાં આવે છે. નાગ દેવતાને દૂધ અને ડાંગરના લાવા ચઢાવવામાં આવે છે. નાગપંચમીનું મહત્વ. હિન્દુ ધર્મમાં ધાર્મિક માન્યતા અનુસાર નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવાથી નાગ દોષથી મુક્તિ મળે છે અને વ્યક્તિને સાપના કરડવાથી બચાવી શકાય છે. નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. કેટલાક ધાર્મિક ગ્રંથોમાં નાગપંચમીને પિતૃદોષ નિવારણ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
નાગ પાંચમીના દિવસે મંદિરમાં અથવા ઘરમાં જ પૂજા કરવી જોઈએ. ભગવાન શિવજી નાગને ઘરેણાં સ્વરૂપે ધારણ કરે છે. પાંચમ તિથિએ શિવજી સાથે નાગદેવની પણ પૂજા કરો. જીવિત સાપને દૂધ પીવડાવશો નહીં, મૂર્તિ ઉપર દૂધ અર્પણ કરો. નાગદેવની પ્રતિમાનું પૂજન ઘરમાં જ કરવું જોઈએ. સાપ માંસાહારી હોય છે, આ જીવ દૂધ પીતા નથી. દૂધ સાપ માટે ઝેર સમાન હોય છે, જેના દ્વારા સાપ મૃત્યુ પામી શકે છે. નાગ પૂજામાં હળદરનો ઉપયોગ જરૂર કરો. નાગ પૂજામાં હળદરનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. ધૂપ, દીપ, અગરબત્તી પ્રગટાવીને પૂજા કરો. મીઠાઈનો ભોગ ધરાવો. નારિયેળ અર્પણ કરો. શિવલિંગ સાથે જ નાગદેવની પણ પૂજા કરો. કાલસર્પ દોષ અને નાગપાંચમ. જ્યોતિષમાં કાલસર્પ દોષ રાહુ કેતુ સાથે સંબંધિત જણાવવામાં આવે છે. રાહુનું મુખ સાપ જેવું હોવાના કારણે તેને સર્પ દોષ અથવા કાલસર્પ દોષ કહેવામાં આવે છે. જે લોકોની કુંડળીમાં આ દોષ હોય છે તેમણે રાહુ કેતુની પૂજા કરવી જોઈએ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.